હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે હોલિકા દહન માટે દર વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેને કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે. પરંતુ સુરતના પાંજરાપોળ દ્વારા ગાયના છાણથી સ્ટીક બનાવવાનું શરૂ કર્યું છે. પર્યાવરણના સંતુલન અને વાતાવરણને દૂષિત થતું અટકાવવા માટે ગાયના છાણમાંથી તૈયાર કરેલા છાણ તથા તેમાંથી બનાવેલ સ્ટીકનો વૈદિક હોળી પ્રગટાવી કપાતા વૃક્ષોને બચાવવા માટેનો આ એક અનોખો પ્રયાસ છે.
અ, અતુલ વોરા, જનરલ મેનેજર, સુરત પાંજરાપોળ.
આ કેટલા વર્ષ જૂની સંસ્થા છે ને આવનારા હોળીમાં હોળી પ્રાગટ્ય કઈ રીતે કરવાના છો?
આપણી સુરત પાંજરાપોળ અઢીસો વર્ષ જૂની સંસ્થા છે કે જેમાં અમારી ચાર શાખામાં અગિયાર હજાર પાંચસોથી પણ વધારે જાનવર આજની તારીખે આશ્રય લઈ રહ્યા છે. હોળીની વાત કરીએ તો આપણે વૈદિક હોળી એટલે કે જેને ગાયના છાણમાંથી આ જે છાણા અને ગો- ગોબર સ્ટીક બને છે, એમાંથી જે હોળી પ્રગટાવી એનું મહત્ત્વ એટલા માટે વધારે છે કે અત્યારે જે વસંત અને શિશિર ઋતુ એના સંધિકાળ દરમિયાન જે સૌથી વધારે વાયરસ પેદા થાય છે, તો જો જીવાણુનો નાશ કરવો હશે તો ગાયના છાણમાંથી બનાવેલ ગોબર સ્ટીક કે છાણાનો ઉપયોગ કરીશું તો જ એ વાતાવરણમાં કલુષિત થતું બચશે અને આપણને ચોખ્ખું પર્યાવરણ મળશે.
આનાથી ઝાડ બી કાપવાના ઓછા થશે. તો બીજાને શું સંદેશો આપશો જે હોળી પ્રા- પ્રાગટ્ય કરવાની છે સોસાયટી, નાની મોટી સંસ્થાઓ, એને શું સંદેશો આપશો?
બરાબર છે, બરાબર છે. અ, સૌને મારો એ જ સંદેશો કે જેટલા આપણે લાકડાની બચત કરશું, એટલે લાકડું ઓછું બાળશું, એટલું આપણા જંગલો કપાતા બચશે. બીજું ભાવની વાત કરીએ તો આજે ગોબર સ્ટીક છે તે વીસથી પચીસ રૂપિયા કિલો મળે છે, એની સામે લાકડાનો ભાવ છે પિસ્તાલીસથી પચાસ રૂપિયા. સૌથી અગત્યનું એ છે કે જેને આપણે ગાય માતા, જેને માતા કહીએ છીએ, માતાનો દરજ્જો આપેલો છે, ગાયને પણ જો આપણે બચાવવી હશે કે એનું આગળ સંવર્ધન કરવું હશે તો આજે ગોબર સ્ટીક જેટલી આપણે વધારે વાપરશું એટલું પાંજરાપોળ અને ગૌશાળાને પણ એટલો વધારે ટેકો રહેશે.
અ, વાત કરીએ તો ગોબર સ્ટીક કેટલા સમય પહેલાં બનાવવાનું કામ ચાલુ થઈ જાય છે?
ગોબર સ્ટીક અમે જનરલી દિવાળી પછી તે અમારી ભેસ્તાન શાખા જે છે ત્યાં બનાવવાનું શરૂ થઈ જાય છે. આ વર્ષે પણ અત્યાર સુધીમાં પંદરથી વીસ ટન તો ઓલરેડી અમે ઓર્ડર લઈ લીધા છે, કારણ કે ચાર રસ્તા પર અને સોસાયટીમાં જે હોળી પ્રગટાવવાની હોય તો સ્વાભાવિક છે કે એનો સ્ટોર પહેલાંથી નહીં કરી શકાય, એટલે ઓર્ડર અમે ગયા સોમવારથી લેવાના ચાલુ કરી દીધા છે અને હવે એની જે ડિલિવરી છે તે હોળીના આગલે દિવસથી શરૂ થઈ જશે.
હજુ સુધી કેટલા ઓર્ડર અને ક્યાં આગળ ઓર્ડર નોંધાવવા એ જરાક અમારા દર્શકોને.
ઓર્ડર અમારી આ ઘોડદોડ રોડ શાખા પર જ નોંધાવી શકાય છે અને ભેસ્તાન શાખા પર પણ છે. પંદરથી વીસ ટનનો ઓર્ડર ઓલરેડી લેવાઈ ગયો છે, ડિલિવરી પણ શરૂ જ છે અને હજુ બીજી લગભગ દસથી પંદર ટન બીજી અમારે ત્યાં હજુ એનું પ્રોડક્શન ચાલુ છે, એ પ્રમાણે એનું ઉત્પાદન થશે.
Bureau report, L K Star News, Surat.